હેલો મિત્રો, જય માતાજી. તો અત્યારે વાગ્યા જો સાડા ત્રણ થયા ને અમારે જવાનું એરંડા લેવા ખરા બપોરે. જો બધું મજૂરોનું ચા પાણી બધું તૈયાર કર્યું, કોથળા તૈયાર કર્યા. તો અમે લેવડો ફટાફટ જઈએ એરંડા લેવા. જો કે ટોપી બેની કરીએ એટલે એવું ઠંડુ રે, એસી જેવું લાગે. લેવડો વાહી દે હેડો. ને મને ઉપડા હું પેલું લઈ જવા રહ્યું. ઊભા છે, મારે ચંપલ લેવાનો. ચંપલ જો કોઈ જાતનું નહીં આખા મેલવા. ના ના, વાહી દો.
તારું વાંચું ચાલશે.
ના ચાલશે. ચકલીઓ છે મોજ કરું જો ને માળા બનાવી હતી.
હવે એકલી આવતી જશે તારું.
હમ ચકલીઓ કહું છે મોજ કરું. ટાઈમ માળામાં બેહવાનું અને પછી આ પાણી પીવાનું. જલસા જ છે કે. ભૈલું ટાટા. જો બેઠા જો ને, ગરમી નળાઈ નહીં હો. હા, શાંતિથી બેહી રહ્યો. લેહડો જો તો અમે ખરા બપોરે એંડા લેવા. ટ્રેક્ટરે ઊંધું લાય થઈ છે. હા બધે દે દે જલ્દી, મોડું થાય. હા કા કા. તો અમારે જો એરંડા લેવા માટે થ્રેસર આવે છે તરફથી, જો કે અમારા બાજુના ગામમાંથી. તો એ થ્રેસરનું રિઝલ્ટ સારું એટલે અમે એક ઈથી બોલાવીએ તરફથી. તો અમે જો મજૂર આવ્યા છીએ તે ચા પાણી કરાવીએ ને પછી સીધું એરંડા લેવાનું ચાલુ કરીએ. લેડો વાડી પોકવાની તૈયારી જો આ વાડીએ. હવે વિનભાઈ, અમાર મજૂર નહીં આવ્યો? હા, લાલજી કે હું તો આવી ગયા હું. અમે બધો મજૂર તો કે બોરું બેઠો છીએ, હોય તો કોઈ નહીં. હા, હોય તો કોઈ નહીં.
એરંડા હોય લેવાના, કોકના બોર હું લેવા ગયો છે? હા, બોર ભૂલી ગયો હોય તો એવું બને. ખરું ખરું. આવો, શું છે? શાંતિ રાખો, હમણાં મોડા હજી વાર છે તમારી તો. હિનભાઈ પીઓ ચા?
ચીકુ ગવામાં લઈ ગયો કે પફાઈ જાય.
પીઓ પીઓ.
આ ચીકુ પાડી પાડી ગવામાં દાબી કાઢો કે પાકી જાય.
એ તો પાક્ષે લે હો, ઠેસર આવ્યું. અરે દુરજી આયા.
દૂધી આયા, દૂધી પાયા.
કશું હતો નહીં, તાર તાર પીઓ. ઓ દુરજીભાઈએ બેસી ચા પીઓ.
કામ
એ બચ્ચો હું તે બચ્ચોનું કોઈ નક્કી ના કહેવું કેવું બની.
રંજીત સાચી વાત.
હા, બચ્ચો કહેવાય આ તો.
બચ્ચે હોય તો તાર હમ શું કહીએ ઈયોને?
શું કેવું બની?
હું તો હું તો માર્યાવાના ના મેલું આ તો.
બચ્ચો ના કે
હું તો એવો કૂટું એવો કૂટું, પણ શું કરવાનું, આપણું કોઈ હેડતું નહીં રંજીતભાઈ.
લાલજીભાઈ હું. હા, વાત સાચી.
વધારે દવા પૈ મહિના નાખું.
જો અમારા તરફથી દુરજીભાઈ આ ઠેસર લઈ. ઓ આજ આશ્રમ એટલે ભગતના ગરબા આવે ને, ભગતના.
ભાઈ બારિયા તે આવવા માટે.
આ બાજુ જો એક આ ઢગલો લેવાનો, આ રે, અને એક પેલો ઢગલો, બે લેવાના. હં, એક આ રે. પેલા આ લઈ લઈએ. આ બાજુ આમ દોઢું રાખો એટલે પેલી બાજુ જાય.
માર તો આવશે તો વાંધો નહીં.
તાણ
લાલજીભાઈ કે ભરવા મંડી તો
તારો ભાઈ મારી બાજ કરો.
આ લાભુ પણ
દોણા આવી
મમ્મી નહીં.
આ બાજ કરો. આ બાજ લઈ લે, મારી બાજ થોડી વાર. એટલાથી આવી ગયો. રહી રહેજો, ઘડી વાર રહી રહ્યો.
લઈ લ્યો.
એનો લીધો ને? એનો લીધો.
ભાઈ ભરાઈ જાય. જો એક પતી ગયો ઢગલો, અમે બીજા ઢગલાની વાત. કેટલા થયા કોથળા? હમ પેલો છે ઓહો તાણ એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત, હાથ થયા. સાડા સો ગણો. અમે પેણી લઈ લ્યો. ઊભા એ હાદરું આવડો ઢગલો આખો કરો થોડો, એટલે એવું ટ્રેક્ટર ઊભું રહ્યા તફાવો.
એમાં કોઈ ખોટું કરી ના ચડાવવાની હોય.
હા, રી ના ચડાવવાની.
એ તો જેના કોઈ હોય એની વાતો થાય ને તો ના થાય.
હા, વાત ખરી કરી. થોડું આખું કરો.
મારી વાત ઉપર મોટા, મારી વાત ઉપર. આ મારી સારી.
હે અમુ આમ લઈ લ્યો. બીજો ઢગલો એ પૂરો. એરંડા મસ્ત નહીં કાઢતું. જો ટોપ એરંડા જો કોડીએ નહીં સહી કે જો આવું ઠેસર જુઓ, એ શક્તિ ઠેસર જો તમારે કોઈ લાવવું હોય ને શક્તિ ઠેસર બહુ જબરજસ્ત એરંડાનું રિઝલ્ટ આ ઠેસરનું. અને હાઇડ્રોલિંગથી આવો ઉપડો, ટાયર બાયર ના આવો. શું થયો? ધૂપ નીકળી શિયાન
ધૂળ નહીં નીકળે અરે કોથળો સાઈડોમાંથી સિલાઈ મૂકેલો છે.
શિરાઈ ગયો હોય તો ભૈલું વધી કાઢશે. પાણી પાણી પી લ્યો દબાઈ.
શું બળત્યાનો ખેંચી જા
ત્યાં જવું હાલ.
ના હું હતું
એ તો બે જોય તો ઈ ઉતરી જોય.
પણ અમે તો લહલા હોતી કોનજીબેન વારે.
અરે પણ ઈકણ ઈયોન જવાનું છે કે અજીતના ઘર કણ,
ના, એ તો મને નીકળી ગયો, એ તો ગમે તે. હું તો ગમે તે થઈને નીકળી ગયો.
અજીતના ઘર કણ થઈ પેલો રસ્તો નહીં રોડ ઉપર ચડવાનો,
ઓવા
હું યાર ગોમ પછી આવ્યો નહીં કદી, કદી આવ્યો નહીં ગોમ પછી પાછા.
એટલે ઈયોન જવું.
ગોમ વચ્ચે નહીં, આ તો બારોબાર આ રોડ બારી રોડ.
ના ફોન વચ્ચે નહીં જાય. તું બેહી જાય ને ભાઈ, બારો બારો બાર કે અહીંયા ઉતાર.
બેની બેહી જા.
હેડ.
હો
હા હા, તારે લેવું તું લઈ લે.
ભણી બેહી જાઓ. ના ના, કશું રાખવું નહીં, લઈ જાઓ બધું તઈ તાર ઘેર. આવો આવો, બધું લઈ જાઓ.
તો ભલે મને ક્યાં જોવું પડે?